સુરતમાં ડ્રગ્સ અગેન્સ્ટ કોમ્પ્રોમાઇઝ અભિયાન અંતર્ગત ડીસીબીએ નિયોલ ચેકપોસ્ટ પરથી એક ટ્રાન્સપોર્ટરને અંદાજે એક કરોડના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉનમાં જે બીજા શહેરોમાંથી ગાંજો લવાતા અનેક પેડલરો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે પુણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ પરથી રવિવારે ગાંજા સાથે ઝડપી પાડેલા અરુણ મહાદીપ ડિંડોલી વિસ્તારનો છે અને ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલો છે. હાલ ડીસીબીએ પોલીસે એક કરોડ રૂપિયાના ગાંજા સાથે ઝડપાયેલા અરુણ મહાદીપની પૂછપરછ હાથ ધરી. બીજા બે આરોપીઓ, જેમાં નાનપુરા ખલીફા સ્ટ્રીટ ખાતે રહેતા ફહીમ શેખ અને ખ્વાજાદાના દરગાહ પાસે રહેતા યુસુફ શેખને પણ ઝડપી પાડ્યા હતા. તો આ અંગે વધુ માહિતી પોલીસે આપી હતી.
સુરત શહેર પોલીસ દ્વારા સપ્ટેમ્બર બે હજાર વીસથી એક સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી, No Drugs in Surat City, જે ઝુંબેશ હેઠળ શહેર પોલીસ દ્વારા અનેક એનડીપીએસના કેસો કરવામાં આવ્યા છે અને અત્યાર સુધી લગભગ એકસો ઓગણીસ જેટલા આરોપીઓને નાર્કોટિક્સના કાયદા હેઠળ અરેસ્ટ કરી કાયદા મુજબ પગલાં લેવામાં આવ્યા છે. ગઈકાલે સુરત કડોદરા રોડ, વેડછા પાટિયા, વિનાયક પેટ્રોલ પંપની નજીક માધવ ટ્રાન્સપોર્ટ ગોડાઉનની બાજુમાં આવેલ રોડ ઉપર એક અશોકા લેલેન્ડ ગાડી સાથે બે ઇસમોને ધરપકડ સિટી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને ટીમ દ્વારા કરવામાં આવી. જે બે ઇસમો આ ગાડી સાથે પકડાયા છે, આ છે પહેલો મોહમ્મદ ફહીમ, સન ઓફ મોહમ્મદ રફીક શેખ, ઉંમર વર્ષ ચોવીસ, આ હાલ નાનપુરામાં રહે છે, પરંતુ મૂળ ચાલશેરી, જિલ્લા મલ્લાપુરમ, કેરાલાના રહેવાસી છે. બીજો મોહમ્મદ યુસુફ, સન ઓફ ગોસ મોહમ્મદ, એની ઉંમર પિસ્તાલીસ વર્ષ, આ ખ્વાજાદાના દરગાહ, બડેખા ચકલા, સુરતના રહેવાસી છે. જે આના પછી એક આરોપીની ધરપકડ કરવામાં આવી, એનું નામ છે અરુણ સાહેબરાવ મહાડિક. આ તિરુપતિ રો હાઉસ, ડિંડોલી ફાયર સ્ટેશન સામે રહે છે. બાકી આ માલ ઉડીસાથી અહીં સુધી મોકલવામાં કોની કોની ભૂમિકા છે અને કોણ કોણ બીજા આરોપીઓ આ ગાંજો સપ્લાય કરવામાં સંડોવાયેલ છે એની તપાસ હાથ ધરવામાં આવી છે. જે ટ્રકમાં ગાંજા મળી આવેલ છે, આ ગાંજાના વજન છે એક હજાર નવ કિલો બસો નેવું ગ્રામ, જેની કિંમત એક કરોડ બાણું હજાર નવસો રૂપિયા જેટલી થાય છે. આ આરોપીઓ પાસે ચાર મોબાઈલ ફોન, થોડાક રોકડ અને આ ટ્રકની કિંમત અગિયાર લાખ જેટલી છે. એવી રીતે કુલ મુદ્દામાલની કિંમત એક કરોડ બાર લાખ ચૌદ હજાર છસો ને સિત્તેર રૂપિયા થાય છે. બહુ લાંબા સમયથી આ ઝુંબેશ ચાલતી હોવાથી અનેક રૂટ અને નેટવર્ક ડિસ્ટર્બ થઈ જવાથી આરોપીઓ ટ્રાય કરી રહ્યા છે કે સુરતમાં ગમે તે કરીને આ ડ્રગ પહોંચાડવામાં આવે. આ દરમિયાન આ એક બહુ મહત્ત્વની સફળતા શહેર ક્રાઇમ બ્રાન્ચે મેળવેલ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોલીસની સતર્કતા ચાલુ રહેશે, પરંતુ એની સાથે સાથે સમાજમાં તમામ નાગરિકો, વડીલો આ પણ જાગૃત રહીને આ બધી બાબતે કોઈ પણ વસ્તુ જાણવા મળે, કોઈ પ્રવૃત્તિ ધ્યાને આવે તો પોલીસને જાણ કરશે એવી હું આશા રાખું છું. પરંતુ કોઈ પણ સંજોગોમાં સુરત શહેરના યુવાધનને ડ્રગના બરબાદીના રાસ્તે જવા દેવામાં આવશે નહીં. સર્વશ્રેષ્ઠ પ્રયાસો કરવામાં આવશે અને આ ઝુંબેશ વધુ તાકાતથી હજુ ચાલુ રાખવામાં આવશે.
હાલ તો પોલીસે ડ્રગ્સ મંગાવનાર કોણ, ગાંજો માટે ફાઇનાન્સ કરનાર કોણ, ક્યાંથી લાવવામાં આવ્યો, કેટલી વાર લાવ્યો અને કોને કોને આપ્યું તે અંગે પણ તપાસ શરૂ કરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.